ડભોઇ યાત્રાધામ ચાંદોદ ખાતે યોજાઈ રહેલ શ્રીમદ ભાગવત સપ્તાહના પાંચમા દિવસે ગુજરાતના ખ્યાતનામ કલાકારોએ ડાયરાની રમઝટ બોલાવી હતી. ધારાસભ્ય સહિત અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિ જોવા મળી હતી. સૌએ કથા અમૃતનો લાભ લીધો હતો. કાનમ 13 પરગણા સમસ્ત રબારી સમાજના પિતૃઓના મોક્ષાર્થે સાત પરગણા રબારી સમાજ રામજી મંદિર ચાંદોદ દ્વારા પ્રમુખ રબારી નારાયણભાઈ મુરજીભાઈ ભુવાજીના માર્ગદર્શન હેઠળ શાસ્ત્રી સંત શ્રી મહાવીરદાસજી મહારાજના કંઠે ભાગવત કથા તેમજ ભંડારા મહોત્સવનું 14 માર્ચથી 20 માર્ચ સુધી આયોજન કરવામાં આવ્યું હોય, રબારી સમાજ સહિત ચાંદોદ પંથકના મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ કથા અમૃતનો ઉત્સાહ અને ભક્તિપૂર્વ લાભ લઈ રહ્યા છે. ત્યારે સોમવારના રોજ ભાગવત કથાના પાંચમા દિવસે રાત્રિના ગુજરાતના પ્રસિદ્ધ લોકગાયક સાગરદાન ગઢવી, સીતાબેન રબારી, જિજ્ઞાબેન રબારી તેમજ સાહિત્યકાર વાઘજી રબારીના મધુર કંઠે લોક ડાયરો યોજાયો હતો. પરંપરાગત લોક ગીતો સહિત ભક્તિ રચનાઓની કલાકારોએ રમઝટ જમાવતા સંગીત રસમાં તરબોળ થઈ રબારી સમાજના ભાઈઓ બહેનો ભક્તિના તાલે મન ભરીને ઝૂમી વડવાળા દેવના રંગે રંગાયા હતા. આ પ્રસંગે રબારી સમાજ દ્વારા તેઓનું ઉષ્માભર સ્વાગત કરવામાં આવ્યું હતું.